જય માતાજી, જય દ્વારકાધીશ. હેલો મિત્રો, કેમ છે? મજામાં? અમે અત્યારે દાતાર જઈએ છીએ. ઉનાળાનો માહોલ છે અને વહેલી સવારે અમે અત્યારે નીકળી ગયા છીએ દાતાર જવા માટે. જો આ અમે અત્યારે જે વિલિંગ્ટન ડેમ છે ત્યાં પહોંચી ગયા છીએ અને અહીંથી આપણે ઉપલા દાતાર જઈ શકીએ. આગળ વિડીયોની અંદર બન્યા રહેજો, હું તમને જંગલનો પણ નજારો બતાવીશ. જય દાતાર. જો આપણે વિલિંગ્ટન ડેમ આવીએ અને દાતાર જઈએ ત્યારે આ તમને નજારો જોવા મળે છે. જો આ સામે તમને વિલિંગ્ટન ડેમ જોવા મળે છે અને આ દાતારની સીડી છે. અમે અત્યારે દાતારની સીડી છે એ ચડીએ છીએ. અત્યારે ઉનાળો હોવાથી જંગલના પાંદડા પણ બધાય ખરી ગયા છે, એટલે અત્યારે આપને લીલોતરી જરાય જોવા મળતી નથી. અમારા નક્ષતભાઈ છે એ જોવો ચડે છે અત્યારે. અત્યારે તો જોશમાં ફૂલ છે, પણ જ્યારે આવશું ત્યારે ખબર પડશે કે એની કેટલી તાકાત છે. જો અત્યારે હવે અમે ચિથરિયા પીર નજીક પહોંચી ગયા છીએ અને તમે આ જંગલનો નજારો જોઈ શકો. જો અત્યારે ચોખ્ખું હાવ જોવા મળે છે, કેમ કે અત્યારે પાનખર ઋતુ ચાલે છે, એટલે વૃક્ષો છે એ કુદરતી રીતે પોતાના જે પાંદ હોય એને ખેરવી નાખતા હોય છે, કેમ કે એને પાણીની જરૂરિયાત અત્યારે વધારે હોય, એટલે એટલું પાણી અત્યારે મળી શકતું ન હોવાથી. જો મિત્રો, અત્યારે હવે અમે દાતાર પહોંચવા આવ્યા છીએ ધીમે ધીમે. અત્યારે કોયલા વજીરની જગ્યાએથી નીકળી ગયા અને વાતાવરણ અત્યારે ખૂબ જ ચોખ્ખું છે અને આજુબાજુનો તમે નજારો જોઈ શકો.
હેલો મિત્રો, જો અત્યારે અમે ફાઇનલી દાતાર પહોંચી ગયા છીએ. અહીંથી તમે ગિરનારનો નજારો જોઈ શકો છો. અને આ આપણે જમિયલસા જે દાતાર છે એની જગ્યા છે. જુઓ, અહીંયા જ્યારે પણ તમે આવો તો આપને ખૂબ જ મજા આવે છે. અહીંનું વાતાવરણ પણ ખૂબ જ સારું હોય છે. તો તમે મિત્રો મને કહેજો કે અહીંનો આ બ્લોગ છે એ તમને કેવો લાગ્યો, અને અહીંથી તમે સમગ્ર ગિરનાર પર્વત છે એ પણ તમે જોઈ શકો છો. જુઓ, ચાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ, જય દાતાર. તો આ બ્લોગ અહીંયા આપણે પૂરો કરીએ છીએ. ચાલો નેક્સ્ટ બ્લોગમાં મળીએ, ત્યાં સુધી બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.